ગુજરાતમાં અસામાજિક તત્વો અને લુખ્ખાઓ પહેલા હથિયારો લઈ આતંક મચાવે છે. રોડ પર તલવારો અને દંડા લઈને નીકળી પડે છે અને ત્યારબાદ આ પોલીસ આરોપીઓનો વરઘોડો નીકાળે છે અને કહે છે કે રીકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, પરંતુ અસામાજિક તત્વોને કોઈ પણ પ્રકારનો ડર નથી તે હકીકત છે. અને અમદાવાદમાં ફરી એક વખત લુખ્ખાઓએ જાહેરમાં આતંક મચાવ્યો છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની વાત કરો કે અસામાજિક તત્વોની વાત કરો, તેમને નથી કાયદાનો ડર રહ્યો કે નથી પોલીસનો ડર રહ્યો. થોડાક સમયથી આ ગુજરાતના રસ્તાઓ પર અસામાજિક તત્વો છે તે જાહેરમાં તલવારો, હથિયારો, દંડા લઈને નીકળે છે, ગમે તેને ફટકારે છે અને ગમે તેની હત્યા પણ કરી દે છે. ન માત્ર તે મારામારી સુધી સીમિત છે, પરંતુ અનેક પ્રકારની ગેરકાયદે પ્રવૃત્તિ છે તેને ગેંગ અને ટોળકીઓ રચી અંજામ આપતા હોય છે અને ગમે તેને ધમકી પણ આપતા હોય છે. અમદાવાદમાં પણ કાયદો વ્યવસ્થાને લઈને ઘણા સમયથી સવાલો ઊભા થયા બાદ પોલીસે રાત્રિના સમયે પેટ્રોલિંગ ચાલુ કર્યું, પરંતુ આ પેટ્રોલિંગની કેટલી અસર થઈ છે તે સીસીટીવી જે સામે આવે છે તેના પરથી જ ખબર પડી જાય છે. પેલેડિયમ મોલ પાસે રાત્રિના સમયે અસામાજિક તત્વો ફોર્ચ્યુનર ક્રેટા ગાડી લઈને આવી પહોંચે છે અને તેમાંથી ઉતર્યા બાદ તેમના પાસે હાથમાં હોય છે તલવારો અને દંડા, અને આસપાસ જે લોકો વાહન લઈને નીકળી રહ્યા હતા તેમના પર હુમલાનો પ્રયાસ કરે છે, ડરાવવાનો પ્રયાસ કરે છે અને તે મારવા આવ્યા હતા વિજય ભરવાડ નામના વ્યક્તિને. સૌથી પહેલા એક વાહન ચાલકે તેના વાહનમાંથી આજે વિડીયો બનાવ્યો છે અને તે જે સામે આવ્યો છે તે પણ આપ જોઈ લો. આજે હુમલો કરવા આવ્યા હતા તે આરોપીઓ છે પ્રિન્સ ભરવાડ અને આજે હુમલો આ ફોર્ચ્યુનર અને ક્રેટા ગાડી લઈને આવેલા આરોપીઓ છે તેમાંથી મુખ્ય આરોપી છે પ્રિન્સ અને બીજો આરોપી છે મિહિર દેસાઈ. આ બંને વ્યક્તિ વિજય ભરવાડ નામના વ્યક્તિને માર મારવા પેલેડિયમ મોલ આગળ આવ્યા હતા. આ ઘટનાની થોડાક દિવસ પહેલાની વાત કરીએ તો આ વિજય ભરવાડ અને પ્રિન્સ નામનો વ્યક્તિ છે, તેમને સિંધુ ભવન રોડ છે ત્યાં ચાની કીટલી પર માથાકૂટ થઈ હતી, મારામારી થઈ. તેના મામલે પ્રિન્સે વિજય ભરવાડના વિરુદ્ધમાં સરખેજ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ કરાવી દીધો હતો. વિજય ભરવાડ છે તે જામીન મેળવી તેના મિત્રો સાથે ગઈકાલે આ પેલેડિયમ મોલ છે ત્યાં ઊભો હતો અને તે જ સમયે પ્રિન્સે અગાઉ ધમકી આપી હતી કે તેને જાનથી મારી નાખશે. તે કારણસર આ પ્રિન્સ અને તેના મિત્રો આ વાહનો લઈને આવી ચડે છે અને વિજય ભરવાડ જે પેલેડિયમ મોલ આગળ sg high way પર ઊભો હતો તેના પર આ તલવાર અને દંડા વડે હુમલો કરી દે છે. ત્યારબાદ ત્યાંથી ફરાર પણ થઈ જાય છે. આરોપીઓ ફરાર થયા બાદ વિજય ભરવાડ છે તે વસ્ત્રાપુર પોલીસ સ્થાનિક લાગે છે તેમને જાણ કરે છે અને આ મામલે વસ્ત્રાપુર પોલીસે ગુનો પણ દાખલ કરી દીધો છે. પરંતુ સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે ગુનેગારો જ્યારે ગુના આચરે છે ને ત્યારબાદ પોલીસ તેમને કાયદાનું ભાન કરવા માટે સરઘસ નીકાળે છે, જેને પોલીસની ભાષામાં તે કહે છે રીકન્સ્ટ્રક્શન. પરંતુ આ ગુનેગારો અને અસામાજિક તત્વોને નથી કોઈ કાયદાનો ડર રહ્યો કે નથી કોઈ પોલીસનો ડર રહ્યો. તે સમજતા હશે કે તેમના કોઈ ગોડફાધર તેમને બચાવી લેશે અને બધું મેનેજ થઈ જશે. ગુજરાતની પોલીસે દાખલારૂપ કાર્યવાહી કરવી પડશે ત્યારે જ અસામાજિક તત્વો અને લુખ્ખાઓ છે તેને તેમની હેસિયતનું ભાન પડશે. આ પ્રકારના સમાચાર માટે, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.